મોદી બડા હરામી હે.
એવું કે?
હા, એવું જ કહે છે.
નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને હાલમાં જ પાકિસ્તાનની જેલમાંથી 20 જેટલા આપણા માછીમારો મુક્ત થઈને માદરે વતન પહોંચ્યા છે, ઘરે પહોંચ્યા છે. અમારી સાથે કાનજીભાઈ સોચા છે, જે કોડીનાર તાલુકાના નાનાવાડા ગામના છે, જે હાલમાં જ મુક્ત થઈને આવ્યા છે. તો કાનજીભાઈને પૂછીએ ત્યાંનું જીવન કઈ રીતે આપણા કેદીઓ છે, ભારતીય માછીમારો છે, ત્યાં કઈ રીતે પસાર કરે છે. કાનજીભાઈ, પહેલી વાત તો એ કે તમને કઈ સ્થિતિમાં પકડ્યા હતા? મતલબ આપણે એની બોર્ડરમાં હતા કે આપણી બોર્ડરમાંથી લઈ ગયા હતા? એ લોકો કેટલી બોટમાં કેટલા લોકો આવ્યા હતા? કઈ રીતનું હતું પહેલો દિવસ?
પેલું તો સ્પીડ બોટ આવી રાતના 2 વાગે, ફાયરિંગ સ્ટાર્ટ કરી દીધું. ફાયરિંગ ચાલુ કર્યું એટલે અમે બોટને આહિસ્તે કરી દીધી. આહિસ્તે કરી એટલે સમજો કે રાતના 10-11 વાગ્યા હશે, 12 વાગ્યા સુધી મેં મહેનત કરી. મેં કીધું હું નીકળી જાઉં, તો નીકળવા ના દીધો.
હમ
પછી બીજી લેવી આવી, બીજી લેવી આવી એટલે બીજી લેવીનું ડાયરેક્ટ ત્યાં જ આવી ગઈ એની બાજુ સ્પીડ બોટની બાજુમાં, એટલે એની ફાયરિંગ ચાલુ કર્યું.
હમ હમ
પછી મેં એન્જિન બંધ કરી દીધું.
અચ્છા, તમારી બોટમાં કેટલા લોકો હતા ને એ લોકો કેટલા હતા?
અમારી બોટમાં 6 જણા, એમાં તો 10-12 હતા સ્પીડ બોટમાં.
પછી પકડ્યા પછી માર્યા હતા તમને?
નહીં, બિલકુલ નહીં.
તો શું કર્યું હતું પછી?
ડાયરેક્ટ જ માણસો ચડાવી લીધા. મને એકને બોટમાં રહેવા દીધો.
હા.
પછી મને કે મેરે પીછે પીછે આને દે, એની પાછળ પાછળ જવા દીધી.
હમ હમ
આગળ ગયો થોડોક 10-12 કિલોમીટર બોર્ડર ક્રોસ કરી ને 10-12 કિલોમીટર ગયો એટલે ત્યાં 2 બોટ પકડેલી હતી, ત્રણેયને સાથે બાંધી.
હમ પછી તમને પહેલે દિવસે ક્યાં લઈ ગયા હતા?
ક્રાસી
કરાચી જેલમાં લઈ ગયા હતા કે કોર્ટમાં?
ના, અમને લઈ ગયા ડોક થાણામાં. ડોક થાણું કહેવાય, એ પોલીસ સ્ટેશન હતું, ત્યાં લઈ ગયા પહેલા દિવસે.
એટલે? હા હા.
પછી ત્યાં નાઇટ કાઢી, બીજા દિવસે કોર્ટ લઈ ગયા.
અચ્છા, પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરી હતી?
કોર્ટમાંથી ડાયરેક્ટ અમને આ પુષ્કળ પૂછપરછ વધારે કરી હતી.
અચ્છા, માર માર્યો તો એવું કંઈ માર્યું હતું?
નહીં, કોઈ માર નથી મારતા, પણ આપણો સામાન હોય એ ચેક કરે, બધું લઈ જાય, કાંઈ પણ હોય.
હમ એવું. અચ્છા, કોર્ટમાં લઈ ગયા પછી શું થયું બીજા દિવસે?
બીજા કોર્ટમાંથી ડાયરેક્ટ અમને લાંડી જેલ જે સિંધમાં આવીને, હા, કરાચીની મલીર લાંડી જેલ, એમાં લઈ ગયા.
કરાચીની. હમ હમ પછી
પછી ત્યાં હોપી દીધા. પછી અમને એક વાડ આપી દીધો, વાડમાં અમને નાખ્યા.
વોર્ડ આપ્યું.
હા, એમાં નાખી દીધા.
હમ
એમાં 150 માણસો હતા ટોટલ.
હમ હમ 150 જણા.
હા,
અચ્છા, તો ત્યાંથી પછી શરૂઆત કઈ રીતે થઈ? જેલમાં પહેલો દિવસ કેવો રહ્યો?
પેલો દિવસ તો સીલ કરે, જ્યાં મુલાજો કરીને કે મુલાજો કરે, મુલાજો કરી અને પછી કામ ઉપર કાઢે.
મુલાદો એટલે શું?
એમાં બધું આપણું એડ્રેસ આખું પ્રૂફ પૂછે.
હમ પછી કામ સોંપે?
હા, કામ સોંપે, ઝાડુ મારવાનું, આ 5 માણસો આમાં, 5 માણસો માટીમાં, માટી ઉપાડવામાં, 10 જણા બીજા કામમાં, 18 માણસો હતા તે ઘાસ કાપવા 5ને કાઢતા, 5 જણાને આમાં, 10ને માટીમાં, એવી રીતે બધાને અલગ અલગ મુસાગત આપી દીધી હતી.
શું કામ સોંપે? અચ્છા, પછી? હમ. કેટલો કલાક કામ કરવાનું?
કામ તો સવારના કાઢે 7-8 વાગે, 11 વાગ્યા સુધી કામ કરતા.
પછી ખાઈ લેવાનું.
પછી આ રૂમમાં જઈએ, રૂમમાં હાથું પગું ધોઈ, પાણી આવે કે ના આવે, હાથું પગું ધોઈ, કાં મારી પાસે બોટલું ભરેલી હોય તે બોટલું હાથું પગું ધોઈને જમવા બેસી જાય.
હમ. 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 પછી બપોર પછી
બપોર પછી પાછા બપોરના કાઢે એ 2:30-3 વાગે, 5 વાગ્યા સુધી કામ કરવાનું.
કેટલા વાગે? પછી ત્યાં સુધી કામ? અચ્છા, પછી નાવા ધોવાની વ્યવસ્થા એ બધું
એ તો બધી સારી સુવિધા હતી.
જેલની અંદર?
હા,
અચ્છા, જમવાનું કેટલી ટાઈમ આપે અને શું શું આપે?
સવારમાં ચા અને રોટલી આપે, એક રોટલી, એક તંદૂરી આપે.
કેટલી રોટલી? એક જ રોટલી? અચ્છા, ચા અને રોટલી સારી હોય?
હા, તંદૂરી પણ બરાબર હોય, ચા તો બરાબર ના હોય. પછી બપોરે અમે તો ડોલ બધું આ જે આવે ને જેલનું એ ખાવાનું ખાતા જ નહીં, રોટલી જ ખાતા, ખાલી તંદૂરી આવે એ રોટલી અને કંઈક આસાર મંગાવી લઈ, દુકાન હતી જેલમાં, એમાંથી પૈસા અમે મોતી કામ કરતા.
પછી? તો તમે શું ખાતા? પૈસા? અચ્છા, મોતી કામ કરતા. એમાં શું મળતું?
એમાં કોઈ 100 રૂપિયા આપે, 50 રૂપિયાનો ઓર્ડર હોય.
હમ હમ. અચ્છા, તમે ખાવાનું મેં સાંભળ્યું છે કે બહાર જેલનું ખાતા નહીં, હાથે બનાવતા, તો એ કઈ રીતનું હતું?
એ સુપ્રિન્ટેન્ડન્ટ પાસેથી ઓર્ડર લીધો હતો, તો અમે બધા ઇન્ડિયાવાળા જેટલા હતા 642 માણસો.
કેટલા જણાએ લીધો હતો? કેટલા છે ઇન્ડિયાવાળા? હા, એણે શું કહ્યું?
સુપ્રિન્ટેન્ડન્ટે દરખાસ્ત અરજી લખી એટલે કીધું કે ઇન્ડિયાવાળાઓને મુસાગત આખો દિવસ કામ કરે તે લોકોને પકાવવા દો.
હમ.
પછી અમને ચૂલા પથ્થરના માંડી ને અમે પકાવી લેતા, લાકડા નહીં બોટલ વળગાવતા, બોટલથી.
લાકડાની વ્યવસ્થા? પછી સબ્જીમાં શું ત્યાં પછી તમે મંગાવતા કાચો માલ એ કઈ રીતનો ક્યાંથી મંગાવતા?
એ ત્યાં દુકાન હતી ને અંદર દુકાન, હા, દાળ મળી જતી, બકાલું મળી જતું, જે વસ્તુ જોઈએ તેલ મળી જાય, મરચું મળી જાય, એ બધું ત્યાંથી મંગાવી લેતા.
અંદર દુકાન છે જેલની અંદર, ત્યાંથી શું શું મળતું? હમ. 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 વધારે શું લેતા આપ?
અમે દાળ અને તેલ અને મરચું
અચ્છા, 600 જણાનું એક સાથે પાકતું?
ના, અલગ અલગ બધાયનો.
તો કઈ રીતે?
અમે 5 માણસો છે મારી બોટના, તો અમે 5 પકાવીએ, પછી બીજા હશે 5 જણા, તો એ બધા અલગ અલગ બોટના હિસાબથી.
હમ. એની જેલનું ખાવાનું હોય એ કેવું હોય?
એ તો બીમાર કરી દે, એમાં લોટ નાખે.
એ કઈ રીતનું હોય? એમાં શું શું આપતા? ના ના, એમાં શું આપતા જેલનું ખાવાનું કેટલા ટાઈમ?
જેલનું ખાવાનું હોય, ક્યારેક અમને એમ થાય કે અમારી પાસે પૈસા નથી, તો એને ધોઈ દાળ કાઢી નાખીએ, અથવા જે દાળ આવે એ, અથવા તો સબ્જી કાઢી લઈએ સફાઈ કરીને પાણીથી, ને પછી એને પાછું મરચું તેલ નાખીને પકાવી નાખીએ.
હમ. અચ્છા, જેલવાળા આપતા એ શું આપતા? 3 ટાઈમ આપતા, 2 ટાઈમ આપતા, કઈ રીતનું હોય?
બે ટાઈમ જ આપતા, પણ એ એમાં બહુ ઇન્ટરેસ્ટ જ નહીં, સફેદ જ પાણી જેવું.
હમ. એટલે શું હોય એમ? હા, તો શું હોય એ પાણી જેવુંમાં શું હોય?
દાળ હોય એકદમ પાતળી, પછી કદ્દુ સબ્જી આવે જે અલગ અલગ મિક્સ એ હોય તો એ પણ પાણી જેવી હોય, તો એ અમે એ કોઈ ખાતા નહીં ઇન્ડિયા.
હમ હમ અચ્છા. મેં એવું સાંભળ્યું કે નોનવેજ પણ આપતા, તો એ સારું હતું?
હા, નોનવેજ આપતા. મુર્ગી ના, એમાં લોહી નીકળે,
લોહી મતલબ
જે આપણે તોડીએ ને બોટી તો એમાં લોહી જ હોય, એ પકાવે નહીં.
એનું કારણ? અચ્છા, કાચી આપ.
હા, કાચા જેવું જાડું મોટું ગરમ કરીને આપી દે.
તમને મારતા કે નહીં ત્યાં?
નહીં,
અચ્છા, માછીમારો બીમાર હોય તો કઈ રીતની વ્યવસ્થા છે? કેટલા બીમાર છે આપણા માછીમારો?
20 માણસો બીમાર છે અને કંઈ ટ્રીટમેન્ટ તો સારું નથી ત્યાંનું.
હમ
ગોળી આપી દે, બુક તમે તાવ નહીં લેવા જાઓ તો શરદીને આપી દે, જો પેટના દુખાવાને લેવા જાઓ તો માથાની આપી દે.
હમ
કોઈ ડૉક્ટર તો નથી, ડિસ્પેન્સર છે એ કેદી જ છે બધા.
હમ તો અત્યારે કેટલા આપણા માછીમારો કઈ કઈ બીમારીથી પીડાય છે?
એક પેરાલિસિસના હુમલાવાળો છે મિતિયાજનો મેરુભાઈ, પછી એક બીજો ભીખાભાઈ છે, એ માઇન્ડ થોડોક ઓછો થઈ ગયો, પાગલ જેવો થઈ ગયો.
હમ હમ હમ
પછી એક કાળાપણનો કે ખજૂદ્રાનો છે, એ માણસ બીમાર છે, એ પણ પેરાલિસિસવાળો.
એને કોણ હાચવે?
કોઈ આપણા જ માણસો, એક એનો આપણે બીમાર પડ્યો આપણા ગ્રુપમાં તો એક માણસ એની ભેગો જાય.
અચ્છા, ત્યાં અંદર તમને કેટલા વાગે સુવાનું, કેટલા વાગે ઉઠવાનું, કઈ ખાસ દિવસો હોય છે કે કઈ તહેવાર હોય છે ત્યારે આવું આવું? અચ્છા, ઇમરાન ખાન હતા ત્યારે શું હતું? હવે સરકાર બદલી તો શું?
હવે સરકાર બદલી સારું છે. ઇમરાન ખાન હતો તો બહુ અમને નીકળવામાં કરફ્યુ હતી, ક્યાંય નીકળવા ના દે.
હમ
આજ જ્યારે આ સેવા શરીફ આવે તો અમને સારું છે કે હવે અમે નીકળશું, બસ કે અમને બરી કરશે.
કઈ રીતે નીકળશો?
ને ટીવી ઉપર સેવા શરીફે કંઈ પણ દીધું તો કે 15 દિવસમાં ઇન્ડિયન માહીગીરી કો મેં રિહા કરૂંગા.
હમ બધાને કરી દે છે?
હા,
અચ્છા, મોદીને લઈને શું ત્યાં ચર્ચાઓ થાય છે?
બહુ સરસ આવું થાય છે મોદીને.
કઈ રીતે?
મોદી સરકાર ये कर रही है, कश्मीर हम लोग मांग रहे नहीं दे रहा है, ये उल्टी सीधी बहुत बात होती है।
એવું કોણ કહે છે?
એ બધા બધા કેદી, જે પાકિસ્તાની કેદીઓ છે, ગવર્મેન્ટ છે,
હમ હમ અચ્છા, એની ગવર્મેન્ટ મોદીને લઈને શું કહે?
મોદી બડા હરામી હે, હા એવું જ કહે છે.
એવું કહે? બીજું હરામી શું કામ?
બસ એમ અમે કંઈ પણ બોલીએ તો કે મોદી બડા હરામી હે.
હમ બીજું એટલે મતલબ મોદી એવું કહે છે કે અમારા ઉપર અન્યાય કરે આમાં?
હા હા, મુસલમાનોનો દંગા પ્રસાદ કરાવે, આ કરાવે, એ પ્રમાણે વધારે કહે.
અચ્છા, એને ડર છે કે મોદી પાછો એર સ્ટ્રાઇક કરીએ અથવા પાકિસ્તાનનું કાશ્મીર ઝૂંટવી લે, પીઓકે ઝૂંટવી લે એવું?
હા, એવું બધી ચર્ચા કર્યા કરે. અમે કામ કરતા હોઈએ અમારા ઉપર બોલ્યા કરે, અમે વધારે ધ્યાન ના દઈએ, કંઈક બોલીએ તો મારવાનું કરે ગવર્મેન્ટ.
કોણ મારે? ત્યાંના લોકો મારે છે?
હા, ગવર્મેન્ટ જે ગવર્મેન્ટ હોય ને એ પૂછપરછ કરે કે મોદી બડા હરામી, मतलब हरामी तो इमरान खान भी है सर, तो बोले वो कम हरामी है, ये ज़्यादा हरामी।
અચ્છા, બાકીના માછીમારો ક્યારે મુક્ત થવાના કંઈ ખબર પડી?
ના, 20 માણસો બીમાર છે, એને મુક્ત કરવાની વાત હાલતી હતી.
તમે બધાના ઘરના લેટરો લઈને આવ્યા, એમાં શું હતું?
કંઈ ખબર નહીં, મેં જોયું જ નથી, કોઈના લેટર ખોલ્યા જ નથી, એમને એમ પેકિંગ જ છે.
અચ્છા, તો દિવસ સુવાનો શું ટાઈમ હતો, ઉઠવાનો શું ટાઈમ? તમે ઉઠાડી જાય?
એ તો કોઈ જોડી થાય, સવારમાં જોડી થઈ જાય એટલે આપણું ગમે તે કામ જોડીમાં ગણતરી થાય,
જોડી એટલે હું? અચ્છા, એમાં કઈ રીતે હોય?
એમાં કંઈ છે નહીં. જોડી બે બે માણસોને બેસી જવાનું જેટલા હોય લાઈનમાં.
હા, બાકી ઉઠાડી જાય?
ના, ઉઠાડ જોડીની તો બહુ મોટી પેશી છે.
હા,
હા, જોડીમાં ના બેઠા હોય તો બહુ મોટી પેશી છે, એટલે ટાવરે લઈ જાય, બ્રેક ચેન્જ કરી નાખે.
એટલે એટલે હું?
એટલે જે આપણી બ્રેકમાં રહેતો વાડમાં, એ વાડમાંથી બીજા વાડમાં નાખી દે.
અચ્છા, તમને આ શિયાળો આવે ત્યાં ઓઢવાનું આપે એવું કંઈ ખરું? શિયાળો, ઉનાળો, ચોમાસામાં કઈ?
એ એના જે ખાસ ખાસ માણસો હોય કે અહીંયા સારી જગ્યાએ કામ કરવા લાગ્યા હોય, ઓફિસો સાફ કરતા હોય, એ લોકોને મળે.
હમ.
હા, અને ડોસાવ જે છે એ લોકોને આપે.
એના આપણા ઇન્ડિયનને આપ તમને મળતી સુવિધા?
હા, ઇન્ડિયનને. હા, એ ક્યારેક હું તો કંઈ લેતો જ નથી કોઈ પણ વસ્તુ. મને તો જે એ દિવસ અત્યારે ઠેલું આપે એ પણ નથી લાવ્યો.
ત્યાં ચેકિંગ આવતું જેલમાં?
ચેકિંગ હા, ઝડતી આવતી ક્યારેક.
હમ. ઈ કોણ કરે?
એ ગવર્મેન્ટ જ, રેન્જર્સવાળા આવે ત્યાંના.
એ કંઈ આપણને ધાક ધમકી આપે એવું કંઈ ખરું?
નહીં નહીં, બિલકુલ નહીં.
અચ્છા, શું કહેશો ભારત સરકારને, અહીંયા માછીમારોના પરિવાર છે એમને?
એમને એમ કહો કે જલ્દી અહીંથી મુક્ત કરાવે, કંઈ પણ મોદી સરકાર કરે એવું કે એ લોકો જલ્દી માદરે વતન પહોંચે.